પાટણમાં ભગવાન જગન્નાથજીની એકસો તેતાલીસમી રથયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ભગવાનના મામેરાના યજમાન પરિવાર બેબા શેઠના નિવાસસ્થાને ભૂદેવોનો મંત્રોચ્ચાર વચ્ચે મામેરાની પૂજા વિધિ કરવામાં આવી હતી. પાટણ શહેરમાં અષાઢી બીજના દિવસે નીકળનારી ભગવાન જગન્નાથજીની એકસો તેતાલીસમી રથયાત્રાને લઈને બુધવારના પવિત્ર દિવસે ભગવાનના મામેરાના યજમાન પરિવાર બેબા શેઠના નિવાસસ્થાને જગન્નાથ મંદિરના ટ્રસ્ટના ટ્રસ્ટીગણ સહિત જગન્નાથ ભક્તોની વિશાળ ઉપસ્થિતિમાં જગન્નાથ મંદિરના પૂજારી કનુભાઈ શુક્લ સહિતના ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે મામેરાની તમામ વસ્તુઓને ભગવાન જગન્નાથની બાલ સ્વરૂપેની પ્રતિમા સમક્ષ પૂજા વિધિ કરવામાં આવી. મામેરાના યજમાન પરિવાર બેબા શેઠ અને તેમના ધર્મપત્ની નીતાબેન તેમજ પૂર્વીબેન શકનભાઈ સહિતના પરિવારે ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે મામેરાની તમામ વસ્તુની વિધિસર પૂજા અર્ચના કરી હતી. વર્ષોની પરંપરા અનુસાર ચાલુ સાલે પણ ભગવાન જગન્નાથજી નીકળનારી એકસો તેતાલીસમી રથયાત્રા નિમિત્તે યજમાન પરિવારના નિવાસસ્થાને આયોજિત કરાયેલા મામેરાની પૂજા વિધિના આ ધાર્મિક પ્રસંગે જગન્નાથ મંદિરના પૂજારી કનુભાઈ શુક્લએ જણાવ્યું હતું કે પાટણના જાણીતા બિલ્ડર અને સેવાભાવી દાનવીર દાતા એવા બેબાભાઈ શેઠ દ્વારા ભગવાન જગન્નાથજીના મામેરામાં હીરા મોતી જડિત ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીના સુંદર મજાના હાર અને મુગટ રાજકોટથી ઉપલબ્ધ બનાવવામાં આવ્યા છે, તો ભગવાનના જરી ભરેલા વાઘા અમદાવાદથી લાવવામાં આવ્યા છે. ભગવાનની મોજડીઓ રાજસ્થાનથી તેમજ ભગવાનની પાઘડી જામનગરથી મંગાવવામાં આવી છે. આ સિવાય વિવિધ પ્રકારના ડ્રાયફ્રૂટ, ભગવાનની મહત્વની અન્ય સામગ્રી સાથે ચાંદીની લગડીઓ તેમજ સોનાના દાગીના પણ મામેરાના યજમાન પરિવાર દ્વારા ભગવાનને અર્પણ કરવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું.
આજરોજ જગન્નાથ ભગવાન રથયાત્રાની અંદર એકસો તેતાલીસમી રથયાત્રાને અનુકૂળ કરી પાટણના સુપ્રસિદ્ધ છે અને ગુલામના નામે, વિવાહ શેઠના નામે ઓળખાય છે. એમના ઘેર આજે બ્રાહ્મણોના પવિત્ર મંત્રો વચ્ચે આજે મામેરાના દર્શન કરવા માટે ભગવાનની નાનું સ્વરૂપ, બાળ સ્વરૂપ ભગવાન જગન્નાથનું લાવી અને એના વિધિસર અહીંયા મહારાજો દ્વારા પૂજા કરાઈ અને આજે દર્શન માટે ખુલ્લા મૂકવામાં આવી. આની અંદર જે મુગટોને બધું જે રાજકોટથી મંગાવવામાં આવ્યું છે, વસ્ત્ર ઇત્યાદિ છે એ બધું અમદાવાદથી મંગાવવામાં આવ્યું છે. ભગવાનની પાઘડી છે એ જામનગરથી મંગાવવામાં આવી છે અને જુદા જુદા ડ્રાયફ્રૂટ, સૂકો મેવો અને ભગવાનને એમના તરફથી, પરિવાર તરફથી ચાંદીની લગડી પણ અર્પણ કરવામાં આવી છે. ભગવાન આજના દર્શન કરી સૌની મનોકામના ભગવાન પરિપૂર્ણ કરે એ માટે સૌ ભક્તજનોએ દર્શનનો લાભ લેવા માટે વિનંતી.
આપનું શુભ નામ?
કનુભાઈ મહારાજ, જગદીશ મંદિર.